નમસ્કાર ખેડૂત મિત્રો, નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડ વતી હું રાહુલ કુમાર ચૌધરી ફરી એકવાર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છીએ વિજાપુર તાલુકાના ફુદેડા મુકામે. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમને નેનોબી બાયો ઇનોવેશન્સ કંપની જોડે કેટલા વર્ષથી જોડાયેલા છે, એમની ખેતીમાં કઈ કઈ પ્રોડક્ટોનો ઉપયોગ કર્યો છે અને એના શું પરિણામ મળ્યા છે, એની એક ચર્ચા કરીશું. નમસ્કાર, આપનું પૂરું નામ?
મારું નામ છે પટેલ સુરેશ કુમાર વિષ્ણુભાઈ.
બરોબર. મોબાઈલ નંબર આપનો?
9724264400.
બરોબર. સુરેશ કુમાર, તમે નેનોબી સાથે કેવી રીતના સંકળાયા અને અત્યારે કઈ જગ્યાએ જઈને ઊભા છો? મીન્સ કે કેટલા વર્ષથી સંકળાયેલા છો અને આજ દિન સુધીની સફરની વાત કરીએ તો શું કહેશો તમે?
હવે સાહેબ, એવું છે કે નેનોબીમાં સોશિયલ મીડિયા થ્રુ હું સંકળાયો પહેલાં તો.
બરોબર, 2 વર્ષ પહેલા?
હા, 2 વર્ષ પહેલાં.
બરોબર.
2 વર્ષ પહેલાં મેં નેનોબી કંપનીની જાહેરાત જોઈ હતી સોશિયલ મીડિયા પર, ફેસબુક પેજ ઉપર.
હા, બરોબર. હા,
તો પછી મેં ખેતી સાથે મને રસ હતો, એટલે મેં એના વિશે જાણકારી માટે ત્યાં કોન્ટેક નંબર આપેલા હતા, તો કોન્ટેક નંબર ઉપર કોલ કર્યો, તો ત્યાંથી ધવલભાઈ કરીને કોઈ ભાઈ હતા, એમની જોડે મારી વાતચીત થઈ અને એમને મને માર્ગદર્શન આપ્યું કે આ રીતની પ્રોડક્ટો છે અને આ રીતે એનો યુઝ થાય છે. એટલે મેં સૌ પ્રથમ તો ટ્રાયલ માટે જ એક એક પેકેટ 7 સ્ટાર અને આ બી-NPK અને બી-વામ જે 250 ગ્રામમાં આવે છે, એ ત્રણ પેકેટ મંગાવ્યા હતા અને એ મેં મારા પહેલાં પાકમાં વાપર્યા હતા અને એનાથી મને રિઝલ્ટ બહુ સારું લાગ્યું.
બરોબર
જે ફૂગના પ્રશ્નો હતા એ પણ દૂર થઈ ગયા અને જે વિકાસ હોવો જોઈએ બી વામથી થવો જોઈએ એ પણ બહુ સારો લાગ્યો અને એનપીકેના બેક્ટેરિયા હતા જે એ પણ બહુ સારા હતા, એની ક્વોલિટી વાઇઝ સારું છે વસ્તુ.
બરોબર બરોબર બરોબર
એટલે હું પછી તો આજકાલ કરતો 2 વર્ષથી, આજ ત્રીજું વર્ષ છે મારું કન્ટિન્યુટી એની આ નેનોબીની બધી પ્રોડક્ટ હું વાપરું છું અને એમાં આ બી વામ છે.
બરોબર. કન્ટિન્યુટી ત્રીજા વર્ષથી છે. જી જી. તો બરોબર, આ વર્ષે આપણે આ બીવામ પાયામાં
હા, આ વર્ષે મેં લગભગ 14 થેલી જેવું વાપર્યું.
14 પેકેટ.
હા
તો આ તમાકુની અંદર આપણે બીવામ વાપરેલું છે, બરોબર?
હા
તો આ બીવામ વાપર્યાના ખાલી બાજુમાંથી પાણી નીકળેલું છે, બરોબર કહી શકાય ને?
હા હા, પાણી નીકળ્યું છે એટલે ખુલ્લું થયું છે.
દરેક છોડની નીચેથી. બરોબર. તો એનું રિઝલ્ટ આપણે પરિણામ, બરોબર, તો મૂળ દેખાય જ છે.
દરેક જગ્યાએ સાહેબ દેખાય છે, ત્યાં આગળ જોશો તો પણ દેખાશે.
તો એવું કહી શકાય કે બી વામના તગતગતા પરિણામ દેખી શકીએ આપણે નરી આંખે.
આ બી વામનું પ્રોડક્ટનું રિઝલ્ટ બહુ સારું છે, મને તો એક્સેલન્ટ લાગ્યું.
બરોબર, એક્સેલન્ટ છે. બરોબર. તો
જોડે જોડે આ 7 સ્ટાર પણ સારું જ છે, પણ આ પ્રોડક્ટો હા જમીનજન્ય ફૂગ માટે
બરોબર, જમીનજન્ય ફૂગ માટે એવરગ્રીન કહી શકાય.
એવરગ્રીન કહી શકાય.
તો ખેડૂતોને કોઈ સંદેશ આપવો હોય તમારે તો?
હું તો કહું છું કે જો ખેડૂત ખેતી કરતો હોય તો એને સમય સાથે ચાલવું પડશે અને જે નવી પ્રોડક્ટ હોય એના ઉપર ભરોસો કરીને એનું રિઝલ્ટ લઈને અને એનો યુઝ કરવો જ જોઈએ.
હા,
અને એમાં આ નેનોબી વાળાનું તો બહુ સરસ વસ્તુ છે.
બરોબર. બરોબર.
એટલે મને તો અનુકૂળ છે, એટલે તો હું તો બીજા ખેડૂતોને કહીશું કે આ ભાઈ વસ્તુ વાપરો, જેથી કરીને આ 7 સ્ટાર વાપરશો તો તમારા જમીનજન્ય રોગો છે એ પણ દૂર થશે અને તમારો વિકાસ વૃદ્ધિ પણ સારી થશે.
બરોબર.
એનપીકે વાપરશો તો છોડને પૂરા તત્વો બધા, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ પણ છોડને પૂરી રીતે મળી શકશે.
બરોબર.
અને એટલે આ રીતનું છે બધું.
તો અને આ વામનું આપણે જે પરિણામ જોયું એના વિશે આપણે એવું કહી શકાય કે હર ખેત હર फसल जैसे बिना गोटली के आम अगर इसमें नहीं डाला है नैनोबी का उस असली और ओरिजिनल बी वाम।
વાહ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.